હાલ તાર આવું છે? હે, આ ભાણુભાઈ અહીંયા આવ્યા ને અમે તો નીકળી જાય છે ચોટીલા. હવે ચાર પાંચ દી આવી તો તમે રોકાવાના કે વયા જવાના? હા,
હવે અમારે રોકાણ શું છે?
તો મિત્રો ગુડ મોર્નિંગ. આપણા ભાઈઓ બધા ઉઠી ગયા છે, સવારના પાંચ વાગી ગયા. મિત્રો અડધી કલાકથી આવી ખાય હોથ વાયરો હાવ. હવે બસ કર બસ કર.
ખાવું તો પડે ને. આપણો આમ
તો કેમ છો મિત્રો, welcome back to my new blog. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો જય માતાજી બધાને. અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, જોઈ શકો છો તમે. વાળ પણ પણ આપણે સેટ કરી લીધા હરખા. અને હવે આપણે ઠેલા ભરી લીધા છે, જોઈ લ્યો તમે, જોઈ શકો છો આપણે કપડાના. અને આપણે હાલીને જાય હઈ ચોટીલા. પેલા અત્યારે તો આપણે મઢે જાય, આપણા માતાજીના મઢે દેવડા, ત્યાંથી આપણે જાય ચોટીલા. અને ભાઈની માનતા છે એટલે આ પૂનમ ભરવા જવાની છે આપણે ચોટીલા હાલીને. તો એમ કહેતા હતા બધા કે ચાર પાંચ દી તમે પૂગી જાઓ. તો હવે આપણે નીકળવાના તો કાલે આપણે સવારે છે, અટાણે વાગ્યા છે આપણે પાંચ સાડા પાંચ ને આપણે અટાણે જવાના છે આપણે દેવડા પેલા મઢે, પછી ત્યાંથી નીકળવાના. તો આપણે પેલા ખેતરમાં આપણે જતા આવીએ, કેમ કે મમ્મીને ત્યાં નેદે છે, તો આપણે એને કહેતા આવીએ કે હવે આપણે નીકળીએ છીએ. ભાઈને એ તો હાલીને નીકળી ગયા છે કે કેમ કે અહીંથી ને એને મઢે પણ હાલીને જ જવાનું હતું. અને આપણે ગાડી લઈને જવાનું હોય તો આપણે થોડોક મોડા નીકળ્યા, કેમ કે ગાડી લઈને તો તરત આપણે પૂગી જ જવાના છે. તો હવે આપણે જઈએ ખેતરમાં. તો મિત્રો આપણે ત્યાં આજે મહેમાન પણ આવ્યા છે, કોણ ખબર? જો હું તમને બતાવું. જો હે સોતા, આ કેવારું મોટું ભર્યું તારું? હે એ છોકરા.
ટામેટા
તો આપણે ત્યાં આવ્યા છે બેન અને ભાણુભા. જો આ ટમેટા ખાય છે મફતની મજામાં,
હજી અમારું નામ ભાગ થાય છે.
કાંઈ નહીં. જો આપણે અહીંયા થોડીક ટમેટી છે, આ ખાવા પૂરતી છે, એટલે એમ તો ટમેટા સારા છે એમ કહું.
તમારું
વધારે ટમેટી હતી પણ બધી બગડી ગઈ અને આટલી વધી છે, આમાં ખડ પણ વધારે છે. હાલ તાર આવું છે? હે, આ ભાણુભાઈ અહીંયા આવ્યા ને અમે તો નીકળી જાય છે ચોટીલા. હવે ચાર પાંચ દી આવી તો તમે રોકાવાના કે વયા જવાના? હા,
હવે અમારે રોકાણ શું છે?
એવું થોડું હાલે કાંઈ? હે, એવું હાલે કાંઈ?
આ તાર ખાવું ચાલે તો તું પાછું ભરી મેં કે આખું હમણાં.
હાલો હું પેલા મમ્મીને કહેતો આવું કે હું જાઉં. મમ્મી હાલો હું જાઉં છું. હા તો જાય મમ્મીની ને દેશે હવે.
હા હા
તો હાલો મમ્મી હું જાઉં હોઉં.
હા જા. હા જય માતાજી.
જય માતાજી.
હા
હાલો, અડધું નેદાઈ ગયું છે જીરું, અડધું આ સાઈડ બાકી છે.
હા.
તો હવે આપણે જઈએ આગળ મળ્યા. તો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે. તો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે. જો, હજી આપણે કાપવાના છે ત્રીસ ત્રીસ કિલોમીટર ગાડી. પછી આપણે ત્યાંથી જઈએ, કેમ કે ત્યાં હજી રાત રોકાવાની છે. પછી રાત રોકાઈ ત્યાં સવારે ત્યાંથી વહેલું નીકળવાનું છે. જો, અહીંનો બધો નજારો ડુંગરનો મારી. આ પેલામાં વજન એટલો છે, ત્રણ તો પેલા છે, એક તો અહીંયા સમાજ. તો મિત્રો, આપણે પૂગી ગયા મઠે, જોઈ લ્યો. અને આ ભાઈની પણ હાલીને પૂગી ગયા. અને કેટલા નારિયેલ વધારવાના છે ભાઈ આપણે અહીં મઠે?
બેતાલીસ.
બેતાલીસ નારિયેલ વધારવાના છે, કેમ કે ભાઈએ બેતાલીસ પૂનમ ભરી ને એવું કઈ છે ને?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. તો બેતાલીસ નારિયેલ કેમ
માનતા ના.
એવું? લાલ. જો, આ મઠ છે માતાજીનો. જો, આ આપણા મોટા ભાઈ. તો મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો. જો, ભાઈ આરતી કરે છે અને આરતી અંદર ચાલુ કરી દીધી.
The next day.
તો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણા ભાઈઓ બધા ઉઠી ગયા છે. સવારના પાંચ વાગી ગયા અને બધા ઉઠી ગયા. હવે માતાજીને અહીંયા પૈગે લાગી અને નીકળવાનું છે આપણે ચોટીલા. જાણે જો, વારા ફરતી વારા બધા પૈગે લાગે છે. આપણા ભાઈઓ છે અને ભાઈબંધુ છે બધાય. અને હવે પૈગે લાગીને નીકળીએ. જય મા ચામુંડમાં. વહેલું આવે ચોટીલા. હજી જો કે વહેલું નહીં આવે, શિયાળ પાંચથી લાગી જાય.
આ આપણા કાકા છે, જો તમે જોઈ શકો, આપણે અટાણમાં ઉઠાડવા વાળા આ કાકા છે આપણા. ઈ જો કે પાંચ વાગ્યાનું કહેતા હતા, પણ અમે એની મોર ચાર વાગ્યા ઉઠીને બેઠા રહે. હાલો હવે પૈકે લાગીને નીકળીએ આગળ. જય માતાજી.
બોલો સાઉન્ડ માની.
જય. તો મિત્રો નીકળી ગયા છે આપણે. જો કેટલા જણા છે હાલ આપણે?
હાથ.
હાલો સાત જણા નીકળી ગયા છે.
કેદી પૂગી નક્કી નથી હવે.
તો જય માં ચામુંડમાં લખી નાખજો બધાય, ઉગી જાય ભાઈ. ત્રણ ધજાયું લીધી છે આપણે. આ ધવલભાઈ ટાઈટ વધારે લાગે એટલે ટોપો પહેર્યો, બાકી આપણે જો આપણે એક જ ટોપો નથી પહેર્યો, કેમ કે આપણે ટાઈટ નથી લાગતી.
ધવલભાઈ ઠરી રહ્યા હતા.
હું એટલે મરદ નો ફાટ્યો.
નહીં હો, ટાઈટ લાગે છે પણ આ તો હાલ હું ટોપો પહેરેલો. ઉગ્યો તું હળીખમ, તારે ઉગ્યાનું આરહ નહીં. તો મિત્રો આપણો સુખનો સૂરજ ઉગી ગયો, તમે જોઈ શકો હો. આજે આપણે ચોટીલા જવાનો પહેલો દિવસ છે અને આજે આપણો સુખનો સૂરજ ઉગી ગયો અને આપણા મિત્રો બધા પાછળ આયલા આવે છે, જોઈ શકો હો. તો ટાઈટ થોડીક વધારે છે એટલે આપણે ઓઢી લઈ ટોપી. અને હજી આપણે કેટલા કિલોમીટર આયલા મિત્રો? કેટલા?
નવ કિલોમીટર.
નવ કિલોમીટર થાય છે ને? નવ કિલોમીટર હાલી ગયા. હવે દસ કિલોમીટર જેવું હાલ્યા આપણે. નીકળ્યા સવારના પાંચ વાગે નીકળ્યા હતા અને અટાણે વાગ્યા કેટલા જોવું જો અમારે આઠ વાગ્યા છે અટાણે. અને આપણા જો વિરોધિયું છે સામે દેખાય કૂતરા, તમે જોઈ શકો સામે એવું કરવા આવે છે. તો મિત્રો આપણા ફ્રેન્ડ મળી ગયા છે, આપણા સબસ્ક્રાઈબર. જો આડા આડા રહી રહીને આપને રોકે છે.
અમે હાય સાત જણા.
જો એ ગુલુડાવ.
ના રે ના.
હાલો હાલો, tata bye bye, see you. હમ નિકલતે હે આગે. એ ભાઈ ક્યાંય નથી આવું, આ આવે રિયાલા ને તગડ.
તો મિત્રો આપણે ચા પીવા બેસી ગયા અને ચાર કલાકમાં આપણે વીસ કિલોમીટર જેવું કાપ્યું. આપણા બધા મિત્રો જો ચા પીવા બેસી ગયા છે અને હવે પોરો ખાઈ છે અને આપણે ચા પી લઈ. આહા, જમાવટ આવી ગયો. તો મિત્રો કેમ છો? આપણે ઉપલેટા આગળ પૂગી ગયા છે. ઉપલેટાથી આપણે બાર કિલોમીટર સેટા છે, તમે જોઈ શકો. અને આપણે યાર બધાયની પેલા આપણે હાલીને જાય. આમ જો ઓલા બધાય ખહુરિયા પાછળ રહીએ, ખહુરિયા. તો મિત્રો હવે આપણે અહીંયા જમવાનું આપણે યાદવ હોટલમાં આવી ગયા, ઉપલેટાની બાજુમાં છે. તો હવે અહીંયા આજના બપોરનું જમવાનું અહીંયા છે આપણે. અને આ જો ધવલભાઈ જો ખલ્લા બઠા પડી ગયા, કેમ કે અટાણે કિલોમીટર પૂરા થઈ ગયા, કેમ કે ભૂખ બહુ લાગી હતી અને થોડુંક હાલવાનું વધારે હતું, કેમ કે આ હોટલ આ હોટલે જમવાનું હતું એટલે. તો હવે આપણે જમી લઈ. તો મિત્રો આપણે ગુજરાતી થાળી જમવા બેસી ગયા છે. આજે બપોરાનું થઈ ગયું આપણે.
ઓછું વાળવાનું છે
શું કરવાનું છે?
ઓછું વાળવાનું છે.
ભાઈ કે પોત કરવાનો વાંધો નહીં,
એ પૂરા હે ને દોરા ચાલે. એ
ઓછું ખાજે અલ્લાહ હે નહીં ધવલા, ઓછું હો ધવલા.
તો લાવો ને લાવી રોટલી.
આપણે સબ્જી લીધી છે ચોરીનું સેવ ટમેટા.
મિત્રો ખાઈ લઈએ,
અને હવે મિત્રો આપણે ખાઈ લઈએ.
ખાઈ પીને પછી મળીએ પાછા.
તો આપણે જમવાનું કરી દીધું ચાલુ. હવે આપણે જમીને મળીએ નિરાંતે.
ઓલું તો દહીં કરે.
દહીં માથે વળવું દો.
તો દહીં દહીંમાં ભાત ભાત લેવાના હે ભાઈ.
ભાત હા લઈ લ્યો.
હા મિત્રો અડધી કલાક થયા એ ખાય હોથ વાયરો હે. હવે બસ કર બસ કર
ખાવું તો પડે ને.
હજી.
ગરમા ગરમ ગરમા ગરમ શીરો.
મિત્રો આપણે અડધું ખાવાનું પતી ગયું, હજી આપણે હાલે.
અહીંયા તો હજી ચાલુ થયો.
શું કે?
હજી કિલો અઢી અડધો પોણો કિલો તો ભાત જો હે.
ઓહો
બાસમતી છે. એક પૈસા કિલો સાત કિલો ખાઈ.
મિત્રો આપણે જમી લીધું પેટ ભરીને, બપોરા કરી લીધા. અટાણે પગ એવા દુખે છે કે હવે અહીંથી આગળ હલાવે નહીં, પણ હાલવાનું તો છે જ. અને આમ જો લાંબા થઈ ગયા, કેમ કે અટાણે પગ ફેલ થઈ ગયા. હવે કલાક દોઢ કલાક આરામ કરશી, પછી નીકળશી આપણે આગળ.
હવે ચા પીએ હે, ચા ની ચસ્કી લઈએ હે, મજા દે, મજા મસાલા વાળી.
ચા પીને બાકા જીકી બોલાવી દે.
એક દોઢ કલાક જેવો આરામ કર્યો અને હવે પીએ ચા. ચા પીને હવે પાછા નીકળશે આગળ.
હાલો ચા પીવા ભાઈ.
અને આમાં બે ત્રણ જણા તો પૂરું થઈ ગયું કે હવે બોલેરાને આવવા દેવો, કેમ કે અમારે પાછળ અટાણે બોલેરો આવવાનો છે, બધોય માલ સામાન એમાં રહે, એટલે અટાણે નીકળી ગયો છે.
છોકરા તું બે
તો હવે બોલેરો આવે તો
ઘડીક વાર હે ને રઘુ ચાલુ.
તો એ કઈ નથી રહેવું ને અટાણે તો બધા એમ કહે છે કે હાલ તો થઈ જ જવું છે.
ત્રાહું જરા ખોલ જાય ને તોય ને હાલે.
બોલેરો જ્યાં પૂગ્યો નહીં આપણે હાલતા તો થઈ ગયા. અટાણે તો ઉપલેટા પાસે હે આપણે
ઉબલે તા ટોલ નાકે હુઈ ગયા પછી ટોલ નાકાનો લાડ બોકડા પર.
હવું. હવે આપણે ચા પીને પછી હવે હાલતા થાય. તો મિત્રો પાંચ વાગી ગયા અને અમે પાછા હાલતા થઈ ગયા છે. હજી તો આપણે બહુ જાજુ હાલવાનું છે. આપણા બધા મિત્રો પાછળ હાલ્યા આવે છે, તમે જોઈ શકો હો કલેજા બધાય. અને હમણાં આપણો પાછળ બોલેરો આવે છે, પછી આ બધું સ્વેટર ને અટાણે થોડુંક ગરમી થાય છે, એટલે કેમ કે સ્વેટર ને બીજું બધું પાવર બેગ ને એવું બધું છે ભેગું, એટલે થોડોક વજન લાગે છે. થેલા ને બધું એમાં નાખી દેવાનું છે, એટલે પછી કાંઈ ટેન્શન નહીં, ખાલી ફ્રી હાલવાનું છે. તો મિત્રો આગળ મળ્યા આપણે, જોતા રહેજો. Thank you. મિત્રો આપણો બોલેરો આવી ગયો છે. આમાં બધું ગાઈડલાઈન બધું પડ્યું છે ને આપણે સ્વેટર ને બેટર નાખી દીધું. આ કાકાએ આ આ ભાઈ એક બે ને ત્રણ જણા એ પાછળથી આવ્યા છે બોલેરો લઈને, અને હવે આપણે હાલવા માંડી નહીં તો બોલેરો લે ભાઈ, આપણે હાલવા માંડી. તો મિત્રો આ ભાઈ સ્પેશિયલ પાણી પીવરાવા હાટું ખટારો ઉભો રાખ્યો, બોલો હાઈવે ઉપર જુઓ. અને આપને થોડીક પાણીની તરસ લાગી હતી ને અમારે ભેગું છે નહીં પાણી, એટલે ભાઈ પાણી ભરી દે છે અને આપણે પાણી પીએ. તો જય માં ચામુંડા. હાલો ધવલભાઈ, લઈ લે લઈ લે.
હાલ લઈ લ્યો. પાણી લઈ લે ને. ડાયલોગ મારছি દે તો.
મિત્રો આપણે ઉપલેટામાં સુરજ દાદા હાથમી ગયા છે અને અમે બધા અહીંયા બેઠા હતા વિહામો ખાવા, અને હવે ધીરે ધીરે નીકળી છીએ આગળ.
હવે ઊભા થઈ ગયા છે, ટાઈટ લાગે છે.
હજી નવક વાગ્યા સુધી આપણે હાલવાનું છે એમ કહે છે આપણા મિત્રો.
હા સહન
પછી ક્યાંક કુવા બેહવાનું પરિયાણ કરશી જમવાનું, તો આગળ ધીરે ધીરે હાલતા થાય. મિત્રો હવે આપણે નાસ્તો કરીએ. ભાઈ આપણા ફોલોવર્સ છે ને આપણા હગાઈ છે, એ નાસ્તો લઈ આવ્યા હતા, અમે અહીંયા હાલ્યા જતા હતા. હવે આપણે નાસ્તો કરી લઈ. બધા મિત્રો આપણા બેસી ગયા છે અહીંયા. જો આ ધવલભાઈ બધાને પેલા બેઠા છે, જો કેમ કે અમારે ખાવામાં પેલો નંબર આવે ધવલભાઈનો.
રાહુલભાઈ સૌથી હાલે તમારે બપોરે વથવાઈ ગયો.
બપોરનું હજી બોલે.
ગરમા ગરમ શીરો.
બીજું પાછું
તો મિત્રો હવે નાસ્તો કરી લઈએ આપણે.
આપણો આમ
તો મિત્રો આપણા ફોલોવર ભટકા હતા અને આપણે પાડ્યા ફોટા બે ત્રણ અને નાસ્તો કર્યો અને હવે નીકળી જઈએ આપણે આગળ. તો જય માતાજી, જય ચામુંડા.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
બાબુ સોનાવાળી વાત હાલે અહીંયા. તો મિત્રો આપણે અહીંયા જો હુવાની સુવિધા મળી ગઈ છે, અમને આવો રૂમ એક આપ્યો છે હોટલ વાળા ભાઈએ. અને જો આ બધા આમ જો બધા કેમ હુઈ ગયા અહીંયા, જો અહીંયા બધા છે.
ઓલે ઓલે હોટલ છે મિત્રો.
હજી આપણા ધવલભાઈ અહીં બાજુમાં મારે હુરાવાના છે ધવલભાઈ ને મારી. અને આવી હોટલ વાળા ભાઈ આપ્યું છે તે સારી સુવિધા છે અને ટાઈટ બાઈટ કઈ લાગતું નથી, એટલે સારું છે. હવે હુઈ જાય અને આજે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય ચામુંડમાં. હે કેટલા કિલોમીટર આવ્યો? આ પાંચ કિલોમીટર આવી જાયલા. તો હવે કાલનો બ્લોગ આપણે કાલ, આ પેલો દી છે, કાલ આપણે બીજો દી, તો કાલનો બીજો પાર્ટ આવી જાય. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને યાર તમારા ભાઈને સપોર્ટ કરો. Thank you. જય ચામુંડમાં.
ચેનલમાં ધુંબો મારી દેજો.
હા ધવલભાઈ કઈ કે હું ભાઈ?
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ને સાઈડમાં ઘંટી દેખાય એમાં ધુંબો મારી દેજો.
ઓકે હાલો ભાઈ, ધવલભાઈ કરે કે કરી નાખજો.